ઓકે સર જી.
આજરોજ 4 વાગ્યાની આજુબાજુ ભાવનગરના તગડી ખાતેના આઈઓસીએલ પ્લાન્ટથી કલેક્ટર કચેરીના કંટ્રોલ રૂમ અને પોલીસ કંટ્રોલ રૂમને મેસેજ મળેલ કે આઈઓસીએના પાર્કિંગની અંદરના એરિયામાં કોઈ બોમ્બ કે મિસાઇલનો ધમાકો થયેલ છે. તાત્કાલિક સમાચાર મળતા જ કલેક્ટર કચેરી ખાતેની સંબંધિત એજન્સી, કોર્પોરેશનનું ફાયર બ્રિગેડ, સ્થાનિક પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ, લોકલ ડીવાયએસપી, એસડીએમ સાહેબ, ભાવનગર જિલ્લાના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી કર્મચારીઓ અહીંયા પહોંચી ગયેલા હતા. પ્રાથમિક તબક્કે આઈઓસીએલની પોતાની જે રેસ્ક્યુ ટીમ છે એણે કામ શરૂ કરી દીધેલું હતું. સાથે સાથે રેલવેના સિવિલ ડિફેન્સના જવાનો પણ અત્રે પહોંચી ગયેલા હતા. સમગ્ર વિસ્તારને કોર્ડન કરી અને જેટલા લોકોને ગંભીર રીતે ઈજા થઈ છે કે સામાન્ય ઈજા થઈ એ બધાને એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલાઇઝ કરવામાં આવેલા હતા, જેમાંથી 17 વ્યક્તિઓને પ્રાથમિક સારવાર આપવામાં આવી છે. 4 વ્યક્તિઓ ગંભીર રીતે ઇન્જર્ડ થયેલા હોવાથી સરટી હોસ્પિટલમાં લઈ જવામાં આવેલા છે. કમનસીબે 2 કર્મચારીઓના મૃત્યુ નિપજેલ છે. સમગ્ર વિસ્તાર ભાવનગર જિલ્લા પોલીસની બીડીડીએસની ટીમ અને ડોગ સ્કોડ મારફતે સ્ટરાઇલ કરવામાં આવેલો છે. આની બહારનો જે વિસ્તાર કે જે હાઈલી એક્સપ્લોઝિવ અને સેન્સિટિવ એરિયા ગણાય છે, આઈઓસીએલનો જે બોટલ રિફિલિંગ પ્લાન્ટ, એ વિસ્તારમાં પણ ક્વિક રિસ્પોન્સ ટીમ અને બીડીડીએસની ટીમને સાથે રાખી આઈઓસીએલના અધિકારીઓએ સમગ્ર વિસ્તાર સ્ટરાઇલ કરી દીધેલ છે. તમામ એજન્સી તરફથી ગ્રીન સિગ્નલ મળ્યા બાદ ફરીથી આ પ્લાન્ટ ટૂંક જ સમયમાં રાબેતા મુજબ શરૂ થઈ જશે. ખાસ જે ફોરેન પાર્ટિકલથી માર કરવામાં આવ્યો છે એના સ્પેસિમેન કલેક્ટ કરવામાં આવેલા છે, એમાં કયો પદાર્થ વાપરવામાં આવેલો છે અને ગંભીરતાપૂર્વક આનું ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યું છે.
સાહેબ, કેટલી મિનિટમાં આનો રિસ્પોન્સનો ટાઈમ હતો?
એજન્સી મોટાભાગે 12થી લઈ અને 16 મિનિટ સુધીમાં અત્રે દેગડી ખાતેના આઈઓસીએલ પ્લાન્ટ ખાતે પહોંચી ગયેલી હતી.